લીંબડી તાલુકાના શિયાણી ગામે વારંવાર ટ્રીપિંગની ફરિયાદો ઉઠતા pgvcl વિભાગ દ્વારા ગ્રામ્ય ટીમ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં શિયાણી ફીડર પર આવતા ભલગામડા, ઘાઘરેટિયા, નટવરગઢ, લક્ષ્મીસર, મોટા ટીંબલા, ઘોઘાસર, રામરાજપર સહિત 15 જેટલા ગામડાઓમાં લોકોને વીજ ઠપ થઈ જવાની ફરિયાદો વ્યાપક સાંભળવા મળી રહી હતી. જે બાબતે પીજીવીસીએલના મુખ્ય અધિકારી એસ.એમ. સુતરિયાના માર્ગદર્શન હેઠળ તંત્રએ કામગીરી કરીને pgvcl તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે. આ કામગીરીમાં ટેકનિકલ ટીમના દસુભા રાણા તથા સ્પેશિયલ ટીમ દ્વારા ચાલુ વીજ લાઇન પર નડતરરૂપ ઝાડની ડાળીઓ હટાવવા સાથે અડચણ દૂર કરવામાં આવી હતી. આથી હવે આશા સેવાઈ રહી છે કે શિયાણી ફીડર હેઠળ આવતા ગામડાઓમાં વારંવાર વીજ ફોલ્ટની સમસ્યા નહીં સર્જાય અને વીજ સમસ્યાથી ગ્રામજનોને મુક્તિ મળશે તેવો આશાવાદ પણ વ્યક્ત થઈ રહ્યો છે.